પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દ્વારા દાંતીવાડા તાલુકામાં મિનરલ પાણીની પરબ જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી.
શિક્ષણ કાર્ય સાથે સેવાકીય કાર્યમાં આગળ રહેતા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ દાંતીવાડા અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પ્રેરિત બીઆરસી સીઆરસી એચ ટીએટ આચાર્ય શિક્ષક ભાઈ બહેનોના સહયોગથી આજરોજ દાંતીવાડા ગામમાં બસ સ્ટેન્ડ ઉપર એક ઠંડા મિનરલ પાણીની પરબ દાંતીવાડા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ બોચાતરના વરદ હસ્તે રિબિન કાપી જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવેલ છે. ચાલુ વર્ષે ગરમીની ઋતુમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર પહોંચી ગયું છે, તેવા સમયે શૈક્ષણિક મહાસંઘ દ્વારા દાંતીવાડા તાલુકા મથક તેમજ દાંતીવાડા ગામમાં મિનરલ ઠંડા પાણીની પરબ જાહેર જનતા માટે ખુલ્લી મુકાતા દૂર દૂરના ગામડાઓમાંથી આવતા હજારો લોકો આ ઠંડા પાણીથી પોતાની તરસ છીપાવશે. પરબના ઉદ્ઘાટન પ્રસંગે બનાસકાંઠા રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ સંલગ્ન એચટેટ સંવર્ગ જિલ્લા ઉપાધ્યક્ષ સમરાજી ગાડિયા, તાલુકા પ્રમુખ વિજયભાઈ પટેલ, મંત્રી મનોજભાઈ મોદી, વીઈસી કમિટી અધ્યક્ષ વી કે દેસાઈ, માજી સરપંચ સુરેશભાઈ મોદી, શિક્ષક મિત્રો અને ગામજનો હાજર રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ સુરેશ રાવળ, દાંતીવાડા, બનાસકાંઠા.
અમારા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દાંતીવાડાની ટીમ તરફથી ગઈ સાલથી દાંતીવાડા કોલોનીમાં બીએસએફ ગેટ આગળ પાણીની પરબનું એક પુણ્ય કાર્ય ચાલુ કરેલ છે. અમારા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની ટીમ, એમાં અમારા શિક્ષકો, એટટાટ મિત્રો, બીઆરસી, સીઆરસી અને બીજા અન્ય દાતાઓ મારફત આ પુણ્ય કાર્ય કરવા માટે સહયોગ સાંપડેલ છે. અમારી પાસે પૂરતું ભંડોળ છે અને અમે આ રીતે એક પુણ્યનું કામ કરીએ છીએ. એવી જ રીતે અમારા દાંતીવાડા ગામમાં પણ કેટલાક આગેવાનોની વિનંતીથી અમે આ ચાલુ સાલે બે હજાર ચોવીસથી પણ અહીંયા દાંતીવાડા ગામમાં પણ પાણીની પરબ ચાલુ કરેલ છે, જેમાં અમારા ગામના આગેવાનો માનનીય જયંતિભાઈ બોચાતર સાહેબ અને અમારા સ્કૂલના એસએમસીના ચેરમેન વક્તાભાઈ સાહેબના હાજરીમાં એમના વરદ હસ્તે આજ રોજ તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ અત્રે પણ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે અને ગામ લોકો તથા વાલીઓએ સારો સહકાર આપ્યો અને એક પુણ્ય કાર્યમાં ભાગીદાર થયા તે બદલ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.